હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ સુરતના ફેમસ એવા રાજારાણી પરાઠા. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી અવનવી રેસીપી તમને ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ રાજારાણી પરાઠા. તો રાજારાણી પરાઠા બનાવવા માટે મેં અહીં છીણેલું ખમણેલું ગાજર લીધું છે, ખમણેલી કોબી લીધી છે અને કેપ્સિકમ લીધા છે, તેના પણ ઝીણા ટુકડા કરી લીધા છે, લીલા કાંદા લીધા છે અને છીણેલું બીટ લીધું છે અને ચાર નંગ જેટલા બાફેલા બટેટા લીધા છે અને છીણેલું પનીર લીધું છે. હવે આ બધી સામગ્રી આપણે પહેલાં છીણી લેવાની છે અને હવે આપણે પહેલાં તો Paratha માટેનો લોટ બાંધી લઈએ. તેના માટે એક કપ જેટલો મેં ઘઉંનો રોટલીનો લોટ લીધો છે, તેમાં થોડું મોણ આપી અને આપણે લોટ બાંધી લેવાનો છે. જેવો આપણે રોટલીનો લોટ બાંધીએ એ રીતનો સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. આવી રીતે લોટ બાંધી અને તેને થોડી વાર ઢાંકણ ઢાંકી અને રેસ્ટ કરવા મૂકી દેવાનો છે, એટલે એકદમ જ સરસ એવો આપણો લોટ બની જશે. તો આવી રીતે મીડિયમ પ્રકારનો લોટ બાંધી તેને ઢાંકી અને થોડી વાર રહેવા દેવાનો. હવે આપણે Paratha માટેનું મિશ્રણ બનાવી લઈએ. તો એક બાઉલમાં કોબી, ગાજર, બીટ, કેપ્સિકમ, મરચાં, કાંદા અને પનીર એડ કરી પછી આપણે તેમાં બાફેલા બટેટા બટેટા છે તેને સારી રીતે મેશ કરી અને એકદમ આ બધા મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવા. પછી આ મિશ્રણમાં આપણે પીઝા સોસ એડ કરીશું. તમે શેઝવાન ચટણી પણ લઈ શકો અને આપણે એક ચમચી જેટલો માયોનીઝ એડ કરીશું. પછી આપણે તેમાં થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશું. ચીલી ફ્લેક્સ એડ કરવાથી એકદમ સરસ એવો પીઝા જેવો ટેસ્ટ આવતો હોય છે, એટલે હું થોડા અહીં ચીલી ફ્લેક્સ એડ કરી રહી છું. પછી આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. આ બધા મિશ્રણને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, આવી રીતે એકદમ જ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. હવે મારે થોડું સ્પાઇસી કરવું છે એટલે હું થોડી મરચું એડ કરી રહી છું. તેને પણ સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લેવાનું છે. તો આપણો પરાઠામાં ભરવાનો મસાલો એકદમ જ તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોટને જોઈ લઈએ તો આપણો લોટ પણ સોફ્ટ થઈ ગયો છે. તેમાં થોડું તેલ ઉમેરી તેને સારી રીતે મસળી લઈ અને આવી રીતે ગોળ ગોળ મોટું પરાઠું વણી લેવાનું છે. આવી રીતે પહેલાં મોટું પરાઠું વણી અને તેના વચ્ચેના ભાગમાં આવી રીતે પૂરણ પૂરી મસાલો બનાવ્યો તેને પૂરણ પૂરી અને આવી રીતે પોટલી વાળી અને હળવા હાથે આપણે પરાઠાને વણી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, આવી રીતે ધીમે ધીમે વણશો એટલે એકદમ જ સરસ એવું આપણું પરાઠું વણાઈ જશે. આવી રીતે પરાઠાને વણી લેવાનું છે. હવે આપણે ગેસ ઉપર તવો મૂકી અને આપણે પરાઠાને શેકી લઈએ. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ આપણું પરોઠું વણાઈ ગયું છે. પછી આપણે તેમાં તવા ઉપર થોડું બેટર એડ કરી અને આપણે પરાઠાને સાતળી લેવાનું છે. તો આવી રીતે પરાઠાને બંને બાજુ એકદમ જ સરસ શેકાઈ જાય એ રીતે ઉલટાવતું જવાનું અને સારી રીતે શેકી લેવાનું. થોડું શેકાઈ જાય એટલે પાછું આપણે થોડું બટર એડ કરી અને બંને સાઈડ સારી રીતે શેકી લેવાનું છે. બટરનો ટેસ્ટ પરાઠામાં ખૂબ જ સરસ આવતો હોય છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ બંને બાજુ આપણું પરાઠું એકદમ જ સરસ શેકાઈ ગયું છે. આવી રીતે પરાઠું એકદમ શેકાઈ જશે એટલે અંદરનો જે આપણે મસાલો પૂર્યો છે તેના તેના તેમાં રહેલા વેજીટેબલ પણ એકદમ જ સરસ રીતે શેકાઈ જશે. તો આપણું પરાઠું બનીને તૈયાર છે.
થઈ ગયું.
હવે આપણે Paratha ઉપર રાખવાનો મસાલો તૈયાર કરી લઈએ. તેના માટે કડાઈમાં થોડું બટર એડ કરી પછી આપણે તેમાં કોબી, ગાજર, બીટ, કેપ્સિકમ, મરચાં અને લીલા કાંદા અને બટેટાનો છુંદો અને પનીર એડ કરી આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી, આ બધા વેજીટેબલને સારી રીતે મિક્સ કરી આપણે તેમાં થોડો પીઝા ટોપિંગ અને માયોનીસ એડ કરીશું અને થોડું આપણે મીઠું એડ કરીશું. પછી આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવો આપણો Paratha ઉપર રાખવાનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો આપ જોઈ શકો છો, આવી રીતે થોડી વાર શેકશો એટલે એકદમ જ વેજીટેબલ છે તે સારી રીતે શેકાઈ જશે. તો પહેલાં તો આપણે પરાઠામાં આવી રીતે કાપા લગાવી દેવાના છે અને પછી આપણે જે મિશ્રણ તૈયાર કર્યું તેને Paratha ઉપર આવી રીતે રાખી દેવાનું છે. તો આપ જોઈ શકો છો, સરસ મજાનું આપણું મિશ્રણ પથરાઈ ગયું છે. ઉપરથી આપણે ચીઝ એડ કરીશું. તો આપ જોઈ શકો છો, કેટલો સરસ આપણો રાજારાણી પરાઠો તૈયાર થવા આવી ગયો છે. આવી રીતે બધી સાઈડ સારી રીતે ચીઝ એડ કરી અને પછી ઉપર આપણે તેની ઉપર સોસથી આપણે ગાર્નિશિંગ કરવાનું છે. તો આપ જોઈ શકો છો, કેટલું સરસ આપણો પરાઠો લાગી રહ્યો છે. હું અહીં ટોમેટો સોસથી ગાર્નિશ કરી રહી છું અને માયોનીઝથી ગાર્નિશ કરી રહી છું. તો આપ જોઈ શકો છો, એકદમ જ બજારમાં મળે તેવા આપણા રાજારાણી પરાઠા ઘરે બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને જો મારી આવી અવનવી રેસીપીઓ તમને ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.